સ્કૂલે. હાલો કાનું, હાલો.
3 મિનિટ હોવા.
કેટલી મિનિટ?
3.
3 મિનિટ ને? હાલો માં દીકો, હાલો. હવે થોડીક વાર ન હવે, હાલો, પતી ગયો હવે. ગુડ મોર્નિંગ, 8માં 5 મિનિટની વાર છે અને નિત્યમ થઈ ગયો છે ચાંદલો કરીને તૈયાર. ક્યાં જવાનું છે નિત્યમ? તો ફ્રીજ કેમ ખોલ્યું? ફ્રીજ બંધ કર. રોજ ભગવાનને પગે લાગી નિત્યમ જઈ સ્કૂલે, હેને નિત્યમ?
મમ્મી.
હા?
ત્રણ પેકેટ બાકસના લઈ લેજે.
હા, બાકસ નથી કા? હાલો, બેગ તો લે તારી.
જો, એક પેકેટ મારું અને ત્રણ પેકેટ તારા.
ઓકે, હાલા તારી બેગ.
ચાર લેજે.
આ બેગ લઈ લે તારી.
ચાર લેજે.
હા, વાંધો નહીં, હાલ ચાલ લેશું હો. અને બારે ઠંડી જેવું વાતાવરણ છે.
બહુ ભારી લાગે.
બહુ ભારે લાગે ને પાણી ભર્યું છે.
ઓય, જો, આપણને બે કે ચાર કે ત્રણ બુક આપી હોય તો બહુ ભારી લાગે.
એવું લાગે કા? હાલો હાલો, ચપ્પલ પહેર ત્યાં હું આવું.
ફૂલ પસ્તો બનાવે ને તો આપણે પાછળ ખસેડી દો.
હવે ઠંડી જો બહુ વધી ગઈ છે અને નિત્યને સ્વેટર ટૂંકું પડવા મળ્યું છે. હવે નવું સ્વેટર લેવા જવાનું છે આજે, કેમ કે જો નિત્યમને કેટલી ઠંડી ચડે છે, જો હાથ. બહુ ઠંડી લાગે છે ને? હાજુ બોલ. નિત્યમની સ્કૂલ છે હો. જો બેટો નિત્યમ.
મમ્મી. મમ્મી.
હા.
નર્સરીમાં ભણતો ને?
હા.
હે, તઈ ફોટો શૂટિંગ કર્યું હતું ને એક દી.
હા.
તઈ છે ને અહીંયા કર્યું હતું.
એમ એવું છે, નિત્યમને સ્કૂલ ડ્રેસ
એક આ સાઈડ કર્યું હતું ને એક ઓલી સાઈડ.
હા, એમ એવું છે, નિત્યમને સ્કૂલ ડ્રેસ છે ને હવે ટૂંકો પડે છે, તો આજે એનો સ્કૂલ ડ્રેસ લેવાનો છે. એટલે આજે હું વેઇટ કરું છું કાં સ્કૂલ ડ્રેસ માપવાનો છે નિત્યમને, કઈ સાઈઝ આવી રહી છે એમ.
રાત બધા.
હવે હું પહોંચી ગઈ છું અવધમાં અને નિત્યમ હાટું કોકોનટ વોટર લાવી છું, પણ એ નિત્યમ આઈડિયા કે અપને હોય જો. એ શું કહે છે નિત્યમ? શું બનાવ્યું છે મમ્મી રસોઈમાં આજ?
ફુલાવર બટેકાનું શાક ને રોટલી.
શાક ઘટશે નહીં? અમે અચાનક આવી ગયા તો.
ન ઘટે, અમારે ઘેર ઘટે જ નહીં કોઈ દી.
તો પછી હિતેશ સાઈડમાં કહી રાખ્યું છે કે મારું કરી નાખજો એમ.
તો રોટલી જ છે.
અભિષેક, આ બધું અભિષેકે કર્યો. અભિષેક રસ્તામાં મળી ગયો ને તો નિત્યમને લેતો આવ્યો.
તો ઊંટ બળ કરે.
કેવું બળ કરે મમ્મી?
ઊંટ બળ સારું બળ કરે તો કે કાંઈ.
હાલે, મારે પીવું છે એટલે વેલા અહીંયા આવી.
આપો.
આપું ને અહીંયા મારે જોઈ સી.
આમ જો પિંક ઝુમર જોઈ લે, બે ચાલુ કરી લે.
મારા મમ્મીએ જો મસ્ત ઝુમર લગાવ્યો જો.
હાથે બનાવી નાખ્યો.
હાથે બનાવ્યો.
કરી કરીને કર સારું.
મસ્ત થઈ જાય, લઈ જા.
ત્રીજા નંબરની સ્વિચ પર. હજી બંધ કર.
તેમાં કલર છે.
નહીં, એટલે બે હારે થાય.
હા.
એટલે આ બંધ કરવું ને એ રાખવું તોય થાય.
લગાવી દીધો છે, હાથે બનાવ્યો. કંઈક આડા વાળો કંઈક થઈ ગયો તો એની જગ્યાએ. કા મમ્મી?
હા, 3 વર્ષ પડ્યો હતો.
કેટલા વર્ષથી પડ્યો હતો?
3 વર્ષથી પડ્યો હતો.
3 વર્ષથી પડ્યો હતો ને એવું ઝીણું મોટું કામ બહુ ફાવે.
3 વર્ષથી પડ્યો.
આ શું માખણ ગરમ થાય?
અરીસો હતી બાલ્કનીમાં ગોઠવી દીધો, જોઈએ છે.
હા ભાઈ, એ તો પછી તમારા હાથમાં જ તમે કરાવી જ લ્યો ને. હે નિત્ય, મારે પીવું છે, લાય.
ફોટા, ઘડિયાળો.
ઊભી રહે ને.
નહીં, એક દે, મારે પીવું છે, લાય. આપવાનું છે કે નહીં?
લઈ લે.
લાવી કાલ.
આપણા દોરી નહીં કામ.
દોરી નહીં તોડું, લાય. મારો ત્રોફો છે તો બાને કેમ દઈ આવ્યો?
એક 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 સીપે.
પ્રભુ સેવા આશ્રમે પૂગી ગયો લાગે.
જો ભાઈ, નિત્યમ બેસી ગયો છે જમવા. જમવામાં શું છે નિત્યમ?
જલેબી, પેટી.
આપો હજી મારી.
જો જમવામાં છે જલેબી, પેટીસ, ફાફડી, પછી ફુલાવર બટેકાનું શાક, રોટલી.
ક્યાં છે પેટીસ?
આ પેટીસ કહેવાય. અને શું કહેવાય પેટીસ?
એટલે
પેટીસ કહેવાય ને શું છે? કચોરી, સોરી, કચોરી, હા.
ચાલો બધા જમવા.
આવી બધી આવી ગઈ. કયું ખાવું, કયું રહેવા દેવું?
એવું થાય, સાચી વાત છે. અને ટીવી જોતા જોતા હો ભાઈ.
નકર નો મજા આવે.
તો હરખો બે પણ.
તો હરખો બે ને પણ.
તમારે ઘેર મસર છે એલા?
અમારા ઘેર નથી, તમારા ઘરના કવડેલા સ્થિતિ રાત રોકાણા ને ત્યારના છે.
બસ અમારું જ બાનું કાઢવાનું.
તો તમારા ઘરે કવડ્યા, તમારા ઘરનું જ બાનું તો બાનું હું પૂછ, શું પૂછ?
બા, તમે મારો ચોફો તોડો.
નહીં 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 નહીં, તાર મમ્મી વાળો છે ને એ છે. પણ તારો નથી.
તારો નથી. દોરી તોડ નાખી તમે.
હા, એ તો બનાવી દે ને.
પણ દોરી બાંધજો તમે, દોરી કેમ તોડી એની?
મને થોડી ખબર હતી.
એ રમતો તો ટીંગાડીને એટલે.
ઓય રામ, જય ને મોઢું બંધ કર. મને થોડી ખબર હતી.
કેમ મોટું બંધ એમાં હું આવી ગયા સાહેબ. હાવ બંધ કર બસ.
હાલે.
ભાઈ, એનું હરખું થઈ ગયું બા?
હા.
લાવો, આપી જો એને ટીંગાડીને ભલે ફરતો. ભાઈ પીવે છે નાળિયેર પાણી. જો
એ હવે નથી પીવું.
એક જ શીપ પીધી ને આજ. જે આપી દે બાને, એને ઢોળાય પાણી. હરખું તમે હાલો.
કેમ?
એને નથી પીવો, મને ખબર જ હતી નહીં પીવે એમ.
એમનું થોડું ફૂટે, હું કહેતી હતી પણ તે બનાવ્યો તો થાત.
આવી સ્ટાઇલમાં નાળિયેર પાણી પીવે તો નિત્યમ કેવી સ્ટાઇલમાં પીતો હશે નાળિયેર પાણી? જો હે નિત્યમ, બાય સ્ટાઇલમાં નાળિયેર પાણી પીવે કા?
નિત્યમનું હરેંગણું કરેલ છે, મારું નથી કાંઈ.
મમ્મીની વાતો જોજો બધી જૂની. કેવું મમ્મી, કેવું કરેલું છે નિત્યમ?
હલાંગડું કરેલું નિત્યમનું. કા નિત્યમ?
બબ્બે નારિયેળ પીવાના હોય એમ.
બબે નાળિયેર. હા,
પતંગિયાની સીઝન આવી.
એક પતંગિયા નો કહેવાય, ઉત્તરાયણ આવશે, શું કહેવાય?
પતંગિયા નો કહેવાય. કાલનો કેસ મમ્મી, હવે શેવડીની સિઝન આવી ગઈ, હવે પતંગિયાની સિઝન આવશે.
ગોળીયા હું માંદા કરી દઈ.
તમારી પાસે છે ને, તમે રાખો ને બધું.
બે દિવસથી તમે બા એમ બોલતા હતા ને, જીભ ગામડે ને ગામડે પડી રહી એમ, આ રહી જીભ.
મમ્મી, મમ્મી, આમ જો,
એ માળિયા ક્યાંથી ગોતી લે? મેં ગાદલામાં હતાડી હતી તાર ડોહીને. કાલ ગાદલામાંથી ગાદલું કાઢી મેં આમાં હું ખકડે જોઈને ત્યાં જીપ ને પાછી મેં હતાડી દીધી. તે મળી જાય ને બધું.
કાલે મને કે ઈ કે ઓલે આપણી જીપ તો કે ગામડા વાળા બાની અહીંયા ભૂલાઈ ગયા, હવે શું કરશું?
મારે મઢિયા દઈ દેવી હતી, પણ મેં કીધું કે શું ભલે માથે હતાડી હતી બ્લેક કલરના ઝબલામાં, દેશમાં લઈ જા, દેશમાં લઈ જા તો ખબર નથી, આવીને પાછી કબાટમાં હતાડી.
હવે પાસે હંતાડવી પડશે. વાઈફાઈ વાળાનો ફોન આવ્યો તો મેં ફટાફટ ઉઠીને મમ્મીને ત્યાંથી ઘરે આવ્યા. ઘરે આવ્યા તા વાઈફાઈ વાળા વયા ગયા. પછી નિત્યમને કહો હતા ઘરે નીચે રમવું હોય તો રમી લે. જો નિત્યમ રમે છે જો, અને એને ધૂળમાં રમવા મળી જાય ને બીજું કાંઈ ન જોઈએ. જો મોટે ભાગે 4-5 જણા એવા હતા કે ભાઈ નિત્યમનું ફેમિલી કેમ નથી બતાવતા, કેમ નથી બતાવતા. તો ભાઈ જો નિત્યમના મોટા મમ્મી આજ બેસવા આવ્યા છે, તમને બતાવો.
હાલો ભાઈ, આ
જો આ નિત્યમના મોટા મમ્મી છે અને આ નિત્યમનો ભાઈ છે. હજી મોટો ગટુભાઈ આવ્યો નથી.
એમ નથી રમવું.
નિત્યમ તો સાયકલ આવડે છે, સાયકલ લઈને આવજે હવે. મેં એમ
કીધું મેં જાજે ઓલા જોઈને લઈને જાજે.
હા, તો પેલા કે ક્યાં રેવાય ગયા? મેં તો તું આવી તો ખબર પડે ને ક્યાં રેવાય ગયા. ઘડીક દાંત કેડા.
આ મારો મોટો ભાઈ.
મોટો ભાઈ છે ને, હા, બે ભેગા થઈને એટલે 1 કલાક 1.5 કલાક રમે, એમાંથી બેને જુદા કેટલી વાર પડવા પડે. જો ક્યારેક હારમાં હોય ને તો રમે રાખે, નકર પછી આપણે એકાબીજાને કેવું પડે ભાઈ તાર ઘરે આવે છે તો આ વસ્તુ એને આપ. હવે જે કહેતા હોય નિત્યમનું ફેમિલી બતાવો તો આ ફેમિલીના એક મેમ્બરની એન્ટ્રી થઈ ગઈ છે, બાકીનાની ધીમે ધીમે થશે. કાર્ટૂનને આમ જો લગાવ્યું હોય ચાંદલો બાંદલો કરીને હું કર્યું નિત્યમ, છોકરી બનાવી દીધી.
છોકરી બનાવી દીધી, છોકરી બનાવી.
હેલો, વાગી ગયા છે અત્યારે સાંજના 7:30 અને હું બનાવવાની છું મેગી. એમ એવું છે, મીરુ એવો છે તો રોક્યો છે, જવા નથી દીધો નિત્યમે. કેમ કે નિત્યમ અને મીરુ બે ભેગા થાય ને તો અમારે કાં તો નિત્યમ ત્યાં જાય ને તોય રોકાઈ જાય ને મીરુ અહીંયા આવે તો મીરુ રોકાઈ જાય. એટલે આજે અમે કેટલા ટાઈમથી ભેગા નહોતા થયા, આખું વેકેશન વયું ગયું, એ બે ભેગા નહોતા થયા. તો આજે એ બેસતા આવ્યા તો નિત્યમે મીરુને જવા ન દીધો.
મમ્મી, આના અંદર કયા ભગવાન ચોંટાડ્યા હોય?
શું એની અંદર અત્યારે એમાં ઈશુ ભગવાનનું, ઈશુ ભગવાન,
ઈસુ ભગવાન હોય.
હા ઈશુ ભગવાન હોય.
ઈસુ ભગવાનને મારતા મારતા આવતા હોય એના ફોન.
હા હા, મેગી એમાં એવું છે કે બે એમ નિત્ય મેં કાલની પરમ દિવસે જ મેગી ખાધી હતી, પણ મીરુ રોકાતો નહોતો, નિત્યમ રોતો હતો મીરુ જોડે જવા માટે.
તું પછી
હું નાની હતી ને ત્યારે મારા માસીએ મને પહેલી વાર આ ટાઈપની મસાલા મેગી ખવડાવી હતી. ત્યારે વટાણા અને ગાજર નાખ્યા હતા, પણ મેં વટાણા અને ગાજર નથી નાખ્યું, ખાલી બટેકા અને કાંદા જ નાખ્યા છે. અને આ સાઈડ જો મેગી ગરમ કરીને મસાલો નાખી દીધો છે અને આડી બંને મિક્સ કરી દઈશ, મિક્સ થઈ જાય એટલે તમને બતાવું. અને આ બે જો રમે છે.
મારે
મારી મસાલા મેગી બની ગઈ છે, મારા માસી બનાવે ને એવી. બધા મેગી અલગ અલગ રીતે બનાવતા હોય. હું ક્યારેક આવી બનાવું, ક્યારેક ચીઝવાળી, પાણીવાળી બનાવું, બધી અલગ અલગ બનાવતી હોય. પણ આજે મેં આ ટાઈપની બનાવી છે. હવે અમે બધા મેગી ખાઈ લીધી છે. નિત્યમ રહી ગયો છે પાછળ. પાછળ શું કામ રહી ગયો નિત્યમ? વાતો કરતો હતો કાર ક્રીના.
હજી મારે બે ચમચા ખાવાના.
હજી મારે બે ચમચા ખાવાના છે. મીરુ જો એની હારે જ બેઠો તો બે વાર લઈને ફિનિશ કરીને એ જો ઊભો થઈ ગયો અને નિત્યમ હજી વાતો એમ કે ને હજી વાતોના વડા કરતા કરતા ખાઈશ. જો
અને
જોયું, એને ધ્યાન નથી. હજી નિત્યમે બહુ જલસા કર્યા ને એટલે અત્યારે વાગ્યા છે સાંજના 11:30 અને નિત્યમ કરે છે હોમવર્ક. મીરુ હારે રમવાની મજા આવી, જલસા કર્યા, બાની ત્યાં ગયા, મીરુ હારે રેમો અને હવે ભાઈ કરે છે હોમવર્ક.
તમારું હોમવર્ક પૂરું થઈ ગયું છે. હવે કહેતી નહીં, મેમને કહી દઉં એમ.
તું હોમવર્ક ન કર તો કહું મેડમને, નકર ન કહું. તે હવે કરી લીધું તો હવે હું મેડમને કહેવાનું હોય. ભાઈ જો નિત્યમે એનું હોમવર્ક પતાવી દીધું છે અને હવે બહુ ઊંઘ આવે છે કા નિત્યમ? ચાલો બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ કહી દો.
બાય બાય, જય Shri Krishna, good night, bye bye. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ ચાલો કાલમાં બ્લોગમાં મળવી. જય Shri Krishna, good night, bye bye.